સુરતના લાલ દરવાજા વિસ્તારમાં નશાખોર કાર ચાલકે એક બાઇક સવારને અડફેટે લઈને 50 મીટર સુધી ઘસડી નાખ્યો હતો, જેના કારણે રસ્તા ઉપર પસાર થઈ રહેલા લોકો હેબતાઈ ગયા હતા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ગઈકાલે સાંજે લાલ દરવાજા પાસે રાસ્તા એક વિચિત્ર ઘટના બની હતી. બાઇક ચાલક રસ્તા પર પડેલા ખાડાઓને કારણે વાહન ધીમી ગતિથી હાંકી રહ્યો હતો. તે સમયે પાછળથી આવતી સ્કોર્પિયો કારના નશાખોર ચાલક જિગ્નેશ દીપક ધામેલે તેને અડફેટે લીધો. ટક્કર લાગતા બાઇક ચાલક તેની બાઇક સહિત કાર નીચે આવી ગયો અને કાર ચાલક તેને 50 મીટર સુધી ઘસડતો રહ્યો, જે ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. બનાવ બાદ મહિધરપુરા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને કાર ચાલકની ધરપકડ કરી. પોલીસે કાર ચાલક પર નશામાં વાહન ચલાવવા અને અકસ્માત કરવા સહિતની કલમો હેઠળ કેસ દાખલ કર્યો છે. સદનસીબે અડફેટમાં ઘસડાતા બાઇક ચાલક યુવક અને તેની સાથે રહેલા બીજા યુવાનને ગંભીર ઇજા થઈ નથી અને તેઓને સામાન્ય ઇજાઓ જ થઈ છે. હાલ બંનેની સ્થિતિ સ્થિર છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.